હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ચણાની દાળમાંથી ક્રિસ્પી મસાલેદાર ભજીયા. આ રીતે તમે ભજીયા બનાવશો તો ભજીયા છે તે પરફેક્ટ માપ સાથે બનશે. આ રીતે તમે ચણાની દાળને પલાળી અને ભજીયા બનાવશો તો ભજીયા છે તે ઉપરથી ક્રિસ્પી બનશે અને અંદરથી સોફ્ટ બનશે. તો પરફેક્ટ માપ સાથે ભજીયા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઠંડા ઠંડા વાતાવરણમાં ભજીયા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક વાટકી ચણાની દાળ લેવાની છે. તો ચણાની દાળને આખી રાત પાણીમાં પલાળીને રાખી દેવાની છે. તો ચણાની દાળ છે તે આખી રાતમાં સારી રીતે પલળી જશે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. તો બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તો ડુંગળીને ઝીણી ચોપરમાં ચોપ કરી લેવાની છે. વન ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ લેવાની છે. એક લીંબુ લીધું છે. હાફ ટીસ્પૂન આખું જીરું લીધું છે. એક લીલું મરચું લીધું છે. તો લીલા મરચાંને ઝીણું કટ કરી લેવાનું છે. એક વાટકી લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. ટેસ્ટ અનુસાર નિમક અને રેગ્યુલર મસાલા લેવાના છે. તો રેગ્યુલર મસાલામાં વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો અને હિંગ લીધી છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો જે ચણાની દાળ પલાળીને રાખી હતી તે દાળ લેવાની છે અને ચણાની દાળને આપણે બે પાણીમાં ધોઈ લેવાની છે. દાળ પાણીમાં ધોઈ અને દાળને કોરી કરી લેવાની છે. તો પીસવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે ચણાની દાળ રાખી હતી તે દાળ નાખવાની છે અને ત્રણ ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે. પાણી વધારે નથી નાખવાનું, દાળ પીસાઈ જાય એ પ્રમાણે જ પાણી નાખવાનું છે. મિક્સર જારને બંધ કરી અને આ રીતે દાળને પીસી લેવાની છે. તો દાળ છે તે સારી રીતે પીસાઈ ગઈ છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. મીડિયમ સાઇઝનું એક બટેટું લેવાનું છે. તો બટેટાને ધોઈ અને કોરા કપડાથી લૂછી લેવાનું છે. બટેટાને લૂછી અને ઉપરની છાલ કાઢી અને ખમણીની મદદથી આ રીતે બટેટાનું છીણ તૈયાર કરી લેવાનું છે. બટેટાનું છીણ કાળું ના પડે તેના માટે તમારે એક બાઉલમાં પાણી નાખવાનું છે એક ગ્લાસ અને તેમાં બટેટાનું છીણ નાખી દેવાનું છે. ભજીયાને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. ચણા દાળના ક્રિસ્પી ભજીયા બનાવવા માટે બેટર બનાવી લેશું. તો બેટર બનાવવા માટે એક બાઉલ લીધું છે. તો બાઉલમાં જે ચણાની દાળ પીસીને રાખી હતી તે પીસેલી ચણાની દાળ નાખવાની છે અને જે ડુંગળી ચોપરમાં ચોપ કરીને રાખી હતી તે ડુંગળી નાખવાની છે. ડુંગળીને તમારે ચોપરમાં ચોપ ના કરવી હોય તો તમે ઝીણી કટ કરીને પણ નાખી શકો છો. તો જે આદુ લસણની પેસ્ટ રાખી હતી તે નાખવાની છે અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. જે લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું નાખવાનું છે અને જે આખું જીરું રાખ્યું હતું તે આખું જીરું નાખવાનું છે. અને જો તમને અજમાનો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે આખા અજમા પણ નાખી શકો છો. તો જે લીલા ધાણા રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે અને બટેટાનું છીણ રાખ્યું હતું તેને પાણીમાંથી કાઢી લેવાનું છે અને બટેટાનું છીણ નાખવાનું છે અને લીંબુ જે રાખ્યું હતું તે લીંબુને નીચોવી દેવાનું છે. તો બટેટાનું છીણ કરી અને બને ત્યાં સુધી પાણીમાં પલાળીને જ રાખવાનું છે. બટેટાના છીણને તમે પાણીમાં પલાળીને નહીં રાખો તો બટેટાનું છીણ છે તે કાળું પડી જશે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથની મદદથી આ રીતે મિક્સ કરી દેવાના છે. તો ભજીયા બનાવવામાં લાલ મરચું પાવડરનો ઉપયોગ પણ કર્યો છે અને લીલું મરચું કટ કરીને પણ નાખ્યું છે. તીખું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે લીલું મરચું નાખવાનું છે અને લાલ મરચું પાવડર તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે વધુ કે ઓછું નાખવાનું છે.
તો બેટરને તમે મિક્સ કરો છો ત્યારે તમારે પાણી નાખવાની જરૂર પડશે નહીં. પાણીનો ઉપયોગ કર્યા વિના બેટર છે તે સારી રીતે તૈયાર થઈ જશે. તો આ રીતે બેટરને ચેક કરી લેવાનું. ભજીયાને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં તેને આપણે ચેક કરી લેશું. તેલમાં થોડું બેટર નાખવાનું છે. બેટર છે તે ઉપર આવી ગયું છે એટલે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. ભજીયાને ફ્રાય કરવા માટે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે અને જે બેટર રાખ્યું હતું ભજીયા બનાવવા માટે તેમાંથી આપણે થોડું થોડું બેટર લેવાનું છે અને તેલમાં આ રીતે બેટરને મૂકતું જવાનું છે. તો આ રીતે આપણે બધા ભજીયાને થોડા થોડા કરી અને બનાવી લેવાના છે. તો ભજીયા બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બેટર તમારે વધુ હાથમાં લેવાનું નથી. મોટા ભજીયા તમે બનાવશો તો ભજીયા છે તે અંદરથી કાચા રહેશે, એટલે મીડિયમ સાઇઝના આ રીતે ભજીયા બનાવી લેવાના છે. તો ભજીયાને ફ્રાય થતાં ત્રણ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. ત્રણ મિનિટમાં ભજીયા છે તે સારી રીતે ફ્રાય થઈ જશે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે. ગેસને તમે સ્લો રાખશો તો ભજીયા છે તે તેલ પી જશે અને ગેસને તમે હાઈ રાખશો તો ભજીયા છે તે ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. એટલે મીડિયમ ગેસ રાખીને જ ભજીયાને ફ્રાય કરવાના છે. તો આ રીતે બધા ભજીયાને ફ્રાય કરી લેવાના છે. તો તૈયાર છે ગરમા ગરમ ચણા દાળના ભજીયા. ઠંડા ઠંડા વાતાવરણમાં તમે પણ એકવાર આ રીતે ચણાની દાળના ક્રિસ્પી મસાલેદાર ભજીયા જરૂર ટ્રાય કરજો અને આ ભજીયાને તમે ગ્રીન ચટણી, ખજૂર આંબલીની ચટણી, સોસ, દહીં અને ચા સાથે ખાશો તો ગરમા ગરમ ભજીયા છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. આ રીતે તમે ભજીયા બનાવશો તો ઉપરથી ક્રિસ્પી બનશે અને અંદરથી સોફ્ટ બનશે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.